ધાનેરામાં રબારી સમાજની અનોખી પહેલ, રાવણા પ્રસંગે પણ શિક્ષણ દાનની શરૂઆત કરાઈ. ધાનેરા રબારી સમાજની અનોખી પહેલ, રાવણા પ્રસંગે પણ શિક્ષણ દાનની શરૂઆત. અનાપુર છોટા ગામના વેરાણા પરિવાર દ્વારા બે પોઈન્ટ પચીસ લાખનું શિક્ષણ દાન, રાવણામાં ધારાસભ્ય માવજી દેસાઈ સાથે આગેવાનો જોડાયા. ધાનેરા તાલુકામાં રબારી સમાજ દ્વારા સારા નરસા પ્રસંગે શિક્ષણમાં દાન આપવાની શરૂઆત થઈ છે. શનિવારે અનાપુરા છોટા ગામના વેરાણા પરિવાર દ્વારા ધારાસભ્ય માવજીભાઈ દેસાઈને બે પોઈન્ટ પચીસ લાખ શિક્ષણમાં દાન અર્પણ કરવામાં આવ્યું હતું. શ્રી રબારી સમાજ પ્રગતિ મંડળ ધાનેરા દ્વારા આયોજિત શિક્ષણ થકી રૂપિયા તેર કરોડ ઉપરાંતનું માતબર દાન એકત્ર કરવામાં સફળતા મળી છે. ત્યારે ધાનેરા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં રબારી સમાજમાં રોજબરોજ થતા સારા નરસા રાવણા પ્રસંગે પણ શિક્ષણમાં દાન આપવાની શરૂઆત થઈ છે. શનિવારે ધાનેરા તાલુકાના અનાપુર છોટા ગામના ત્રીજાબેન જોઈતાજી વેરાણા પરિવાર દ્વારા પોતાના ઘરે રાખેલા રાવણા પ્રસંગે રૂપિયા બે પોઈન્ટ પચીસ લાખનું દાન રબારી સમાજના દાનવીર રત્ન અને ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ તેમજ સમાજના આગેવાનોની ઉપસ્થિતિમાં અર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય માવજીભાઈ દેસાઈએ શિક્ષણમાં દાન આપવાની અનોખી પરંપરા ચાલુ કરનારા વેરાણા પરિવારને શુભેચ્છાઓ પાઠવી હતી.
ગાઢ પાડી દઈએ.
આજ આપ વિગતવાર પાડ દો, મસ્ત વિગતવાર. આજની શરૂઆત થાય ને રાવણ.
આજે આપણે આ ધાનેરામાં શિક્ષણ રથ જે ફર્યો અને ગઈકાલે એનું ખાતમુહૂર્ત કર્યું, ભૂમિપૂજન, અને આજે આ પહેલા રાવણામાં આવવાનું થયું છે. તેઓ આગળ ફરીથી આગળ જે પૈસા લખાયા છે એના સિવાય આજે નવો રૂમ એક લખાયો છે બે લાખ અને પચીસ હજાર રૂપિયા, એના પેટે આજે આ રોકડા પૈસા આપે છે. તો એમના આખા પરિવારને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે સમાજની અંદર એક ચીલો પાડ્યો નવો કે ભાઈ હવે દરેક પ્રસંગ હોય તો પ્રસંગમાં ફૂલ ને તો ફૂલની પાંખડીના રૂપમાં પણ કંઈક ને કંઈક સમાજના શિક્ષણ માટે કરી અને સમાજનું ઉત્થાન થાય એના માટે કરીને ફાળો આલો. તો આ તો ઘણો મોટો ફાળો આપ્યો છે. આખી બે લાખ પચીસ હજાર રૂપિયાની આખી રૂમનો ફાળો લખાયો છે અને એના પેટે આજે આ રોકડા પૈસા આપ્યા છે. તો એમના પરિવારને પરમ કૃપાળુ પરમાત્મા ખૂબ આવું દાન કરવાની શક્તિ આપે અને સમાજનું ઉત્થાન કરવાના કામમાં જે ભાગ આપ્યો એ બદલ સમગ્ર પરિવાર અને આખે આખા રાવણાને હું આજે આ પહેલું રાવણું છે ત્યારે વેરાણા પરિવારને ખૂબ ખૂબ પરિવારને શુભેચ્છા આપું છું અને આજે આ રાવણાને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આજે પહેલા જ દિવસથી, ગઈકાલે જ પત્યું છે અને આજે બીજો જ દિવસ થયો અને બીજા દિવસથી આ શરૂઆત કરી છે એ બદલ બધાને ખૂબ ખૂબ અભિનંદન.